આપણને ઇલેક્શન કાર્ડ આપ્યું છે વોટર આઈડી શા માટે આપેલું છે એ જ માટે આપ્યું છે કે આપણે આપણો અધિકાર છે મત આપવો અને એ અધિકાર આપણે અવશ્ય નિભાવવો પડે સતીષભાઈ તમે તો જાગૃત નાગરિક છો સાચી વાત છે બેનપાલ વોટને એમાં ટાઈમ કાઢો તો એક દિવસ ફરી ના મમ્મી સાચી છે વાત હું પણ જ્યારે અઢાર વર્ષની થઈશ ત્યારે હું પણ મારા હકનો ઉપયોગ કરીશ

તો કે તું તમે ફરવા બરવા નથી જવાનું વોટ દેવા જવાનું છે હું તમે લઈને જ જઈ આપણો ભારત દેશ જ એક એવો દેશ છે કે જ્યાં લોકશાહી તંત્ર ચાલે છે અને લોકો વડે આપણે શાસન ચલાવીએ છીએ આપણો અધિકાર છે કે આપણે આપણા રાષ્ટ્રમાં આપણા મનપસંદ નેતા ચૂની શકીએ છીએ એ દિવસે આપણે અવશ્ય વોટ દેવા જવા માટે જવું જ પડશે ભાવનાબેન સતીષભાઈ તમને મારી વાત સમજાય છે ને હા જો મેડમ પણ એમ બેન તમે વોટ આપવા થયા પાડો છો બેન હવે થોડો ટાઈમ ફેમિલીમાં આપવાનો ટાઈમ મળે છે આમ તો આપણે મળતા નથી આ રજા મળી છે તો એ દિવસે અમે ફરી આવીએ થોડું બેન અઢાર વર્ષ પૂરા થાય પછી દરેક નાગરિક નાગરિકને હક છે કે તે વોટ આવે અને વોટ આપવા માટે આધાર કાર્ડ કઢાવવું જરૂરી છે ચૂંટણી કાર્ડ કઢાવવું જરૂરી છે અને ચૂંટણી કાર્ડ આપણે મૂકી નથી દેવાનું પણ તેનો ઉપયોગ વોટ આપવા માટે કરવાનો તો તમે ચોક્કસથી આવશો ને વોટ આપવા હા સારું અમે આવીશું ચાલુ દોસ્ત ચાલુ દોસ્ત મતદાન કરવા જયી ચાલુ દોસ્ત ચાલુ દોસ્ત મતદાન કરવા જયી રે તારીખ છે લોક ઉજવાયું છે મતદાન કરીને જાગૃત થાય મતદાન કરીને જાગૃત થાવ ચાલું દોસ્ત ચાલું દોસ્ત મતદાન કરવા જ મતદાન કરવાુ આપણો અધિકાર છે जे नामती अपने से छोटे काड़े जे जरूरी जर थी वोतीappa जाव जा बुझाओ जरूरी थी वोतीappa जाव जा बुझाओ तू भूलो बने दी जो मधु मत दानने घुलिसो नहीं रुकसाने आपर्म छे बाजू ले वालों ભૂલ સો નહીં શક તારી મંગળવારે સાહીનો આ હા પર્વશે ચૂંટવીકાર સાથે લઈ બોટયા પવો ભૂલ સો ભૂલો